તો કે દ્વારકાધીશ કોણ છે? આપણા ગામ, આપણે જે હોય ને ગામના પટેલ એટલે મુખી સાહેબ, એટલે ગામમાં જે આપણા સમાજમાં જ્ઞાતિમાં એને આપણે નાત પ્રમુખ કહીએ, એટલે જ્ઞાતિના પ્રમુખ કહીએ. જેમ બાપા પ્રમુખ હોય, આ બાપા હોય, આ બાપા હોય, આ બધા પ્રમુખ હોય સમાજના, કુટુંબના, ઘરના. એટલે પેલા દેવી પૂજકે કીધું કે સંતે કીધું, બાપા તમે તો બહુ મોટા માણસ છો, એમ કે તમે પ્રમુખ છો. કે ના ના બાપા, હું શું પ્રમુખ, હું તો વાઘરી છું, પણ મારો જે દ્વારકાધીશ છે ને મોટો વાઘરી. તો દ્વારકાધીશને પેલા વાઘરી બનાવે, કેમ કે એને ખબર નથી કે આવું ના કહેવાય, પણ એનો ભાવ હતો, એને ખબર નથી. એમ મને તમને કંઈ ખબર નથી, સદગુરુ જોડે કંઈક માગો, આ આપવા બેઠા છે, તમને લૂંટતા આવડતું જ નહીં. મને નહીં આવડે, આપણે બધા ચોર છીએ. લૂંટો સાહેબ, ગુરુજીને લૂંટના જરા થોભો, ગુરુજી એમ લૂંટાશે નહીં. આવું ગુરુને લૂંટ, જો આને બહુ લૂંટ્યા છે, આ બે ત્રણ ચશ્માવાળા, એણે બહુ લૂંટ્યા, આણે બહુ લૂંટ્યા, આણે બહુ લૂંટ્યા, આ બાજુ આપણે બધા થોડા થોડા પણ લૂંટજો. આપણે ચોર જ છીએ, હું પેલો છું, આ બધાય ચોર, પણ ગુરુને લૂંટવાના આની જોડે બહુ છે બાપુ, એમને એમ આપેવા નથી આ સદગુરુ. ગુરુજીને લૂંટનારા જરા થોભો, ગુરુજી એમ લૂંટાશે નહીં, છે દરિયા બેટનું મોતી તમારાથી ડૂબાશે નહીં. અરે ઓ ચાચી, આ દેતો આ માલ મફત નહીં મળે, પણ તમને માગતા નહીં આવડતું. એ ભગવાન, મારી દીકરીને લગ્ન છે તો પાંચ લાખ આલજે, આવો પચીસ લાખ લઈને બેઠો છે કે આ બૈયલ વાળો આવે તો પચીસ લાખ આલજે, ઓળો પાંચ જ માગે છે, આ બી પુરાણ છે મારા જેવાના છે કે લે તારું જરૂર છે લઈ, એની જોડે માગો નહીં. તનકી જાણે મનકી જાણે, જાણે ચિતકી ચોરી, એના આગળ શું છુપાવું જેના હાથમાં જીવન દોરી. કબીર સાહેબને મેં તમે જોયા નથી, અને હું તો મારી અંગત રીતે કહું કે જોવાય નથી. આ રહ્યા, આ બોલતા બોલતા ચાલતા છે, એને માનો. અને તમે એને માનશો ને, તમે સાહેબ થડમાં પોણી વેડો, તમે બધા ખેડૂતના દીકરાઓ છો, તમે થડમાં તમે ઘઉં વાવો તો ચીડો, પેલો ચીલ તમે વાવો છો, પોણી કોને પીવડાવો છો? ઘઉંને. અને ચીલ ઘઉં કરતાંય ઊંચો થાય. આ તો સાહેબ સદગુરુના થઈ ગયા ને તો સદગુરુ કરતાંય સદગુરુ મને તમને સવાયા કરે, ચીલ જેવા છે હું તમે. પણ તમને ખબર છે ચીલનો ભાવ હમણાં હતો હજાર રૂપિયામાં, અને ચીલની કઢી મેં ખાધી છે સાહેબ, હું આમાંથી જ છું.
ચીલની કઢી હોય અને બાજરીનો ગરમા ગરમ રોટલો તો ટેસ્ટફુલ લાગે. આ મને કુટન કાજુ કોઈ એમ તો ખાવા. પણ ગુરુની રસમ છે નોખી, આની રીત બહુ જુદી છે. આ આ ગુરુની, સદગુરુની, હો ગુરુની, ગુરુની રસમ છે નોખી. પેલા શીર કરે જુદા, પેલું ધડ કાપી જ કાઢે એટલે માંડો ખતમ. તો અહીં આવો તમે ના સાહેબ, એ શું કાપી એ હું તમને કહું. ગુરુની રસમ છે નોખી, પેલા શીર કરે જુદા, પછી સિરતાજ પહેરાવે, પાઘડી પહેરાવે, મુંગટ પહેરાવે. પછી સાહેબ આરામ હારું એ રીતે કે ગુરુની રસમ છે નોખી, પેલા શીર કરે જુદા, પછી સિરતાજ પહેરાવે. તમારાથી પહેરાશે નહીં. તમને કોઈ પૂછે કોના? તમારા ઘરવાળી. કોનો? કે બાપા મારા છોકરાનો. ક્યાં પચીસ વીઘા ભેગી કરી કુના? કે બાપા મારા છોકરાઓને. બાપા કે અમારા ઓલે શું ભેગું કર્યું? કે હું તમારો છું ને, એમ કરીને દસ રૂપિયા સાહેબ બંધી એમ કરી દઉં. અને જે દાડ હલવાય, એ બાપા, એ ગતરાડ ધામના મહાવીર બાપાના ગુરુ કબીર બાપા, અમારા હોમું જોજો. એટલે બાપા તો દયાળુ ના બોલે, પણ અંદર બેઠા છે ને કે એટલે તે તને આલ્યું ત્યારે તે કોઈને હું જોયું. ગતરાડ ધામમાં એક રસોઈ આલી હતી કે પાંચ રૂપિયા ક્યાંક બાપાએ કીધું હોય ક્યાંક કે સેવા કરી તો કે ના તો મારા છોકરાઓ, કે જા તારા છોકરા જોડે. પણ મારે ને તમારે આ માણસ છેલ્લી ઘડીએ હોય એટલે કોમામાં જતા રહે. એટલે કે ભાઈ આ કોમામાં છે, બે દિવસથી, બે બાર દાડાથી બોલતો નથી. મેં કીધું ના સાહેબ એવું નથી, મેં તમે જે કર્મ કર્યા છે સારા ખોટા એ સદગુરુ સાહેબ છેલ્લી ઘડીએ બતાવે. તમે સારું પિક્ચર જોતા હો અને સાહેબ કૂતરો બહારથી ચંપલ લઈ જાય, તમને ખબર પડે? કેમ કે એમાં મશગુલ છીએ. એમ સાહેબ મેં તમે જે કર્યું છે એ સાહેબ સદગુરુ સાહેબ સરકાર કે તમને અડધા કલાકની, બે કલાકની, બાર કલાકની એ કેસેટ બતાવે કે જો ભાઈ કે આવું કર્યું હતું, જો ભાઈ ત્યાં પુણ્યદાન કર્યું હતું. એટલે સાહેબ આપણે બધા અને કીધું છે આપણે, કોના છોરું ને કોના વાછરું રે, કોના માયને બાપ, કોના માયને બાપ, અંતકાળે જાવું જીકને એકલું. કોઈ કીધું મોહનજીને જવાનું, રોમાજીને જોવાનું, ચતુરજીને જોવાનું, ચંદુજીને જોવાનું?
ના.
શું કીધું?
જીવ.
જવાનું જીવને એકલું. આ તો એ પડ્યું રહેશે આ બુરખો તો અહીં મૂકીને પછી આપણે હાય પરુણિયા આ બધું જાય મારો સમય મરી ગયો ને, હાય પરુણિયા હાય પરુણિયા. પણ પુનર્વો છો તમે, આ શરીરના પેલો તો જતો રહ્યો.
જતો.
કોના છોરું ને કોના વાછરું રે, કોના માયને બાપ, કોના માયને બાપ, અંતકાળે જાવું જીવને એક.
એક.
એ સાથે પુણ્ય અને પાપ, સાથે પુણ્ય અને પાપ, એ તે હરિનો રસ પીજીએ. હરિનો રસ એટલે સદગુરુ. સદગુરુને આપણે બધા કે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ કીધું, રામ મૂર્તિ, ધ્યાન મૂલમ કૃષ્ણ મૂર્તિ, ધ્યાન મૂલમ શંકર દાદાની મૂર્તિ, ધ્યાન મૂલમ રામદેવજી ભગવાનની મૂર્તિ નહીં, ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદ, ગુરુનું પદ. અને કદાચ હું તમને અતિશયોક્તિ લાગે તો માફ કરજો, ગુરુ કરતા સદગુરુ કરતા સદગુરુનું પદ મહાન છે. કદાચ સદગુરુ તો બેન તમે કંઈ કર્યો તો સદગુરુ ભૂલી જાય, પણ એનું પદ છે, આ બાપાનું પદ છે એ મહાન છે. અને એ તમને બધું જવા દે, જવા દો ને ભાઈ, છોરું કછોરું થાય, આ તો માવતર છે. એક મામૂલી મારા ને તમારા માવતર હોય એ જતો કરે છે, તો આ તો મારા ને તમારા ને આપણા વડવાઓના આ આ મોક્ષ દાતા છે, આ સદગુરુ દાતા છે, એની જોડે કંઈક પડ્યું છે. અને એટલા માટે એની જોડે કંઈ માગવાનું નહીં. હે બાપા, હે સદગુરુ સાહેબ, તને યોગ લાગે એમ કરજે. એટલે સાહેબ એના કરતા ડબલ આલી દે.